Delhi ના મુખ્યમંત્રી Rekha Gupta પર બુધવારે જનસુનાવણી દરમિયાન હુમલો કરનારની ઓળખ થઈ ગઈ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની, ખાસ કરીને હુમલો કોણે કર્યો હતો, કેવી રીતે કરવામાં આવ્યો હતો તેના વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Delhi ના સીએમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને હુમલાખોરની તાત્કાલિક ધોરણે ધરપકડ થઈ ગઈ છે. સૂત્રોના મુજબ એવી માહિતી સામે આવી રહી છે, દિલ્હી પોલીસની પ્રારંભિક પૂછપરછમાં હુમલાખોરે પોતાનું નામ રાજેશ સાકરિયા જણાવ્યું છે. તે ગુજરાતના Rajkot નો રહેવાસી છે. ખાસ કરીને તેની ઉંમર એકતાલીસ વર્ષની છે. ના હુમલામાં રેખા ગુપ્તાને માથા ઉપર સામાન્ય ઈજા થઈ હતી તેવું પણ ભાજપના પ્રદેશ પ્રમુખનું એક મોટું નિવેદન સામે આવ્યું હતું. જોકે દિલ્હીના મુખ્યમંત્રી Rekha Gupta રોજની જેમ સવારે સાત વાગે પોતાની ઓફિસમાં જનસુનાવણી કરી રહ્યા હતા, જ્યાં રોજિંદા સેંકડો લોકો પોતાની ફરિયાદ લઈને તેમની પાસે આવ્યા હતા. આ હુમલાખોર પણ એક બેગ અને હાથમાં થોડા કાગળો સાથે મુખ્યમંત્રી નજીક આવ્યો હતો અને ખાસ કરીને જે લોકોએ આ સમગ્ર ઘટનાને જોઈ છે એ લોકોનું એવું માનવું છે કે હુમલાખોર ફરિયાદના બહાને મુખ્યમંત્રી નજીક પહોંચ્યો હતો અને શરૂઆતમાં તેણે મુખ્યમંત્રીને અમુક કાગળ આપ્યા અને બાદમાં જોર જોરથી બૂમો પાડવા લાગ્યો હતો. તે દરમિયાન જ તેણે સીએમ Rekha Gupta પર હુમલો કરી દીધો હતો. જોકે જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે ગુજરાતના Rajkot નો આજે વ્યક્તિ છે તેને જ પોતાના નિવેદનમાં તેવું સામે આવી રહ્યું છે અને ખાસ કરીને હવે તેમના માતાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ.
ઘરેથી ગયો અને રિક્ષા હલાવે છે.
અહીંયા રિક્ષા હલાવે છે,
હા,
કોઈ પાર્ટીમાં છે? કઈ પાર્ટીમાં?
અને પછી કે હું દિલ્હી જાઉં છું. એને પપ્પા કે શું દિલ્હી કેદી આવીશ તું? તો કે હું દિલ્હી છું, કુતરા માટે ગયો છું. બીજું કાંઈ શબ્દ ન બોલ્યો.
કઈ પાર્ટીમાં છે?
બરાબર. શું કઈ?
કઈ એ કઈ પાર્ટીમાં છે? રાજકીય પાર્ટીમાં છે કે
રાજ્ય પાર્ટીમાં તો એ કોઈ નહીં, તો અમને ખબર કાંઈ કહે જ નહીં કોઈ.
એ કઈ કઈ પક્ષમાં છે? પક્ષમાં?
ઉભા રહ્યા, વિડીયામાં આવ્યું તું, આ ફોનમાં આવ્યું છે કે કૂતરાને બધાને કાઢી મૂકો અને બહાર મૂકી આવો કૂતરાને, કે બહાર મૂકી આવો.
હા હા, એટલે
એટલે એટલે એ શેતીમાં માંડ્યો ધક્કા મારવા, કે કૂતરાને કાઢી મુકાય કે કે
અરે પણ બૂમ તો માથે નો નાખ યાર નંદુમાર ભાઈ.
ખવડાવાય કે, સમજ્યા?
બા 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 ભાઈ કૂતરા પ્રેમી હતા એટલે કૂતરાનું કારણે શું કેશો?
કૂતરાનું જ છે એને, કૂતરા ગાયનું એવું બધું ચકલા ચણનું ઈ જ કામ કરે. ગાયની કુંડિયું ધોઈને પાણી પાય, લીલું નાખે. જો આ રોટલા પડ્યા, રોટલા પડ્યા હોય ને ગામ શેરીના બધાને રોટલા લઈ જાય.
બરાબર.
હા, ઈ જ કામ કરે.
એટલે દિલ્હી શું કામે ગયા કઈ ખબર છે તમને?
હે ના, ઈ કાંઈ કૂતરા
દિલ્હી શું કામ ગયા કઈ ખબર છે?
ઉજ્જૈન ક્યારે ગયા?
માટે ગયા એમ ખબર અમને.
પણ ઉજ્જૈન તું વચ્ચે યાર હવે,
ઉજ્જૈન ઉજ્જૈન ગયો ઈ ખબર હતી.
બધાય પૂછે મોહિતભાઈ
પણ તારે પૂછવું પડે. હું કઈ લોજિકલી તો પૂછ યાર, કઈ ઉજ્જૈન નું હું વચ્ચે કહેવાનું?
ફોન કર્યો
કેદી ગયો એ તો જાણવું પડે ને.
બાકી બીજું ફોન મૂકી દીધો. એટલે કૂતરા નામ કીધું એટલે છે અમારે વીડિયો એને જોવો હોય.
ઓકે.
પશુ પ્રેમી જ છે,
એટલે તમને તમને દિલ્હી જવાનું શું શું કીધું તમને દિલ્હી? ક્યાંથી ફોન આવ્યો હતો છેલ્લે, ક્યારે આવ્યો હતો?
કાલ એમ પપ્પાએ ફોન હમેથી કર્યો કે તું કેદી આવવાનો છો? તો કે હું દિલ્હી ગયો. કે દિલ્હી શું, તું તો ઉજ્જૈન ગયો તો નહીં કે.
હા,
તો કે હું સકલા ઓલા કૂતરા માટે ગયો છું, કે બીજું કાંઈ ન બોલ્યો, ફોન મૂકી દીધો.
ઓકે.
બેન, કઈ પાર્ટીમાં છે દીકરો? કઈ પ્રચાર માટે જાતો કે?
પક્ષમાં છે કે પક્ષમાં જાય સભા બભામાં?
કઈ રાજકીય રીતે જોડાયેલો છે કે રાજકીય પાર્ટીમાં કઈ જોડાયેલો છે?
ના ના, ભજન ના કરે એના રામાયણ મોઢે, તમે મહાભારત મોઢે, બધું તમે આખી રાત બેહો.
એકલા ગયા હતા દિલ્હી? એકલા ગયા હતા, કોઈ હારે ગયા હતા?
અને એના એના લગ્ન લગ્ન થઈ ગયા છે?
લગ્ન થઈ ગયા, સત્તર વર્ષનો છોકરો, એક જ દીકરો, સત્તર વર્ષ.
કેટલા છોકરા અહીં અહીંયા રહે છે કે બધા ભેગા જ?
હા, અમે ભેગા જ છીએ બધા.
ઓકે.
કોઈની હારે ગયા છે દિલ્હી?
મારું નામ ભાનુબેન.
ભાનુબેન, ઓકે.
सूरज भाई।
सूरत भाई, आप पड़ोसी है राजेश भाई के, आ, क्या कहेगा राजेश भाई के बारे में, क्या कहेंगे?
हाँ, नहीं, अभी तक कोई दिक्कत नहीं है इसमें। हमने कभी नहीं देखी आज तक तो कोई इसके साथ झगड़ा कुछ भी नहीं।
हाँ,
वो आते हैं, खाना खा के चले जाते हैं, बस और हो गया।
अच्छा, क्या काम करते हैं राजेश भाई?
वो सेवा भावी मंदिर का काम करते हैं, मंदिर में पूजा करता रहता है पूरे दिन।
सेवा भावी। अच्छा,
कोई गाय कुत्ते को खाना खिलाता है ऐसा।
आपको पता है दिल्ली क्यों गए थे वो राजेश भाई?
ना, वो हमको नहीं है, हम सामने लेकिन कभी बात नहीं करते कभी।
आ, कितने दिनों से आप पहचानते हैं?
मैं बीस साल से, बीस साल से।
और यहाँ पे रहते हैं? मूल गांव कहाँ कहाँ के हैं राजेश भाई? यहाँ के?
वो नहीं, वो कभी नहीं पूछा है।
ओके।
એટલે જે પ્રમાણે સીએમ રેખા ગુપ્તા ઉપર હુમલો કર્યો છે એ વ્યક્તિ Rajkot નો છે એવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. તેમના માતાનું પણ નિવેદન સામે આવ્યું છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આજે સમગ્ર ઘટના સામે આવી છે એની અંદર કયા મોટા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.